રિહાઈ ગયા છે કા જીનુબેન? કેમ રિહાઈ ગયા છો જીનુબેન? બે રિહાઈ ગયા લાગે. હે?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? શેદાત કદી અમે ખાવા બેઠા હતા, પછી આ ડાયું પાણીપુરીનો બનાવવાનો.
જય દ્વારકાધીશ. જીનું એમ કહે છે, પછી આઈડિયા આવ્યો પાણીપુરી બનાવવાનો એમ કહેશો ને? હે, આઈડિયા આવ્યો એમ. સીધી બેહી જા, પરોઠી વાળી જા, સીધી બેહી જા. હા બોલ હવે, જય દ્વારકાધીશ એમ બોલ.
શેદાત કદી પાણીપુરી ખાવાની છે.
પાણીપુરી ખાવાની છે.
હા.
જીનું એમ કહેતી હતી કે લાય તો મમ્મી વિડીયો હું ચાલુ કરું એમ. તે મેં કીધું સારું હાલ કર તું. અને જો ને આ કે એમ જ તે અહીંયા નાસ્તો લઈને બેઠા હતા. અને અમારે તો છે ને આ કળી અને ફાફડી અમારા ઘરે પરમાનન્ટ હોય. ભાગ્યે જ તે બે દિવસ માઇન્ડ નીકળે એના વગર. બાકી અમારે જીનુને કળી બહુ જ ભાવે. એને નહીં, રાજ નહીં, તે રાજને કળી આમ નામ ઓછી ભાવે, પણ છે ને કે એને શાક બહુ ભાવે કળીનું શાક. અને આ લોકો જીનલ ને રાજ બે સવારમાં ખાય ને તો સા હોય ને એમાં કળી નાખીને ખાય સમસીથી. પછી ફાફડી હોય તો ફાફડી નાખીને ખાય. એ બે એવો ઓદો કોદો કરીને ખાતા હોય. મને ન ભાવે. હું તો કળી ખાઈ હોય ને તો આમ નામ ખાવ, પણ બાકી આમ ન મને મજા આવે સામા નાખીને ખાવી. એ બે ખાતા હોય એટલે અમારે ઘેરે કળી ન પૂરી થાય. તો જો કપડાં જાગ્યા જ છે હજી, સાડા પાંચ થઈ ગયા છે. એમ તો ક્યારના જાગ્યા, એક ફોન આવ્યો તો વાત કરવામાં રહ્યા અને કપડાં બધા લેવાના બાકી છે. તે જો એ કામ કરી જીનુને કહો અને હાલ હું કહું તું એ કહેતી હતી કે આજ મેં વિડીયો ચાલુ જ નહોતો કર્યો. તે કે લાઈને મમ્મી હું કરું. તે જો ને એ રમે જો અગાશીમાં. તો હું હુતા થા ને જો બધું આમ નામ પડ્યું છે હજી. અહીંયા હુતા થા, તડકો આવી ગયો છે બારીથી. પેલા અમે આમ આમ ગોદડું પાથરતા, અત્યારે હવે આમ આડું પાથરી દીધું. અહીંયા છે ને તરત જ તડકો આવી જાય એટલે. અને અહીંયા આવતા આવતા છે ને સાડા પાંચ થઈ જાય. તે પછી એવી રીતના રાખ્યું એમ. કાંઈ નહીં, હાલો હવે છે ને જીનલ જો ને એમ કહે છે એને પાણીપુરી ખાવી છે, તો મેં કીધું જો હવે પાણીપુરી બનાવી દઉં એને. અને આ ઝબલામાં છે ને હું છે એ મારે જોવાનું ભૂલાઈ ગયું. આ ઝબલું બે દિવસ થા આમ નામ પડ્યું છે. આમાં શું છે જીનું? આ ઝબલું છે ને બે દિવસ થા બારીએ ટીંગાતું હતું. તે મેં કીધું આમાં શું છે જીનું? કહો હાલ તો આપણે જોવી એમ, કેમ કે બે દિવસ થા ઝબલું આમ નામ છે અને મને નથી ખબર આમાં શું છે. તે જીનુને કહો આમાં હું કાંઈ લાવી નથી, હું કહું તાર પપ્પા કાંઈ લાવીને બારીએ ટીંગાડી દીધું હશે એમ. ખોલ તો લેતો જીનું. તે મેં કીધું હાલ તો જોયું, હું કહું આમાં કાંઈક છે તો કાંઈક બિસ્કિટ જેવું જ તે.
લે બિસ્કિટ જ હતા.
બિસ્કિટ જેવું બિસ્કિટ જેવું એટલે ક્રેક જેક નીકળે. આ ઓલી કાઉના છે જીનો, જો.
હા, એના જ છે, ભૂલી ગયા.
હા, ઈ આ બિસ્કિટ વધારે ખાય ને તો એ લોકો લાવ્યા થા, પણ આ ઝબલું એને આમનામ અહીંયા ભૂલી ગયેલા છે. અને આ બારીએ
અમે ખાઈ ગયા, ખાઈ ગઈ તાવ.
બારીએ હતું ને તે કાલ મને યાદ હતું, કાલ પાછો ભૂલાઈ ગયું મને, આમ વહી ગયા તા ને જમવા તે મને ભૂલાઈ ગયું, તે પાછું મને અત્યારે યાદ આવ્યું. જાગીને તરત મારી નજર આના ઉપર પડી, તે હું કે આમાં શું છે?
કેટલા કાગડા ખાઈ ગઈ તાવ તો.
હવે અમે ખાઈ જાવું, બીજું હું કાઉના બિસ્કિટ કા. મને ક્રેક જેક ભાવે, મજા આવે.
કેવા ભૂકા પડ્યા,
જીનું ને ક્રીમ વાળું ભાવે કા જીનું? જો તો એને કાગળિયા ઉડાડ નાખ્યા.
પણ કોક ખાઈ ગયું તું.
ત્રણ પેકેટ આખા છે. ખાવાનું છે?
એક વખત ટકન છે.
આમાં છે ને પેલા એ પૂરા કરી જા, જો અધૂરા છે આમાં થોડા.
હા,
હવે જો ને નાસ્તો ખાધો જ થો હમણાં તો કાંઈ નહીં. હાલો જોઈએ હવે જીનું પાણીપુરી બને છે કે કેમ છે. કા જીનું ખાઈશ ને પાણીપુરી? હે, પાણીપુરી ખાવાની છે? હા, આ કેવો મસ્ત ને છે આમ જો પુદીનો. પણ આ શું કામનો, મિક્સર નથી મારી પાસે અને આ બ્લેન્ડરમાં છે ને હરખો થાય નહીં. બ્લેન્ડર હોય ને તો આનું પાણી ઓલી વખતે મેં બનાવ્યું હતું, અમારા નીચેવાળા છે ને એણે મને મિક્સરમાં પીસી દીધું હતું એટલે મેં બનાવ્યું હતું. પણ અત્યારે છે ને તૈયારનો મેળ આવશે. પણ આની સ્મેલ એટલી, આ બેઠી છું ને એટલી મસ્ત આવે, એમ થાય કે આની આનું પાણી બનાવીને ખાઈ જાય પાણીપુરી. મને કેમ કે આનું પાણી તો મને બહુ જ ભાવે, રેગ્યુલર નો મજા આવે. ગળ્યું અને ફુદીનાનું ને લસણનું પાણી મને મજા આવે, એક નંબર બને. વાસે એટલી આવે છે મસ્ત અને છો છે એવો આ બધો નીકળી ગયો છે ને તો પાસો એટલો થઈ ગયો છે એમ. પણ કાંઈ કામમાં આવશે નહીં મારે.
બિસ્કિટ લઈ લો, બિસ્કિટ લે લો, બિસ્કિટ
આ કારેલા વેલો આપો આપ ઉગ્યો છે, આ વાવ્યો નથી, આ ઉગ્યો છે આમ નામ જો કેવડો મોટો થઈ ગયો છે. જોવી હવે કારેલા આવશે ને શાક કરશું, શાક કરશું હવે.
બિસ્કિટ લે લો, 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 બિસ્કિટ.
જો ને આમાં જમરૂખ આવ્યા નહીં, આમાંય નો આવ્યા ને આમાંય નો આવ્યા. આ બે કલમની છે જમરૂખ આવશે આમાં હજી. આ બે અલગ અલગ છે પણ બે છે જમરૂખ જ તે.
ચલો દુકાન લઈ લો
હું બેન વેસો છો
બિસ્કિટ.
બિસ્કિટ? અહીં જો કીડિયું થઈ જો. મને જીનું પણ અહીંયા જ મજા આવે બે હવાની કા. કપડાની ઘડી બાકી હો, દોરીએ લેતી લેતી પાછી અહીંયા આવી. કપડા હજી બાકી જ છે ઘડી મારવાના, પણ મને છે ને અત્યારે જાગીને આમ મજા આવે, કેમ કે આમ જો અગાશી કેટલી મસ્ત છે બેહવાની, આમ ખુલ્લું ખુલ્લું રહ્યું કે નહીં એટલે મજા આવે. મને બંધ રૂમમાં પેલા અમે બંધ રૂમમાં રહેતા ને તે મને બહુ માથું દુખ્યા કરતું. અત્યારે આમ ખુલ્લું ખુલ્લું વાતાવરણ, તડકો ઉપર આવે ને એવી જગ્યા સારી એમ. તડકો થોડોક આવતો હોય ને તો માંદા ન પડીએ, એટલે અહીંયા બહુ મજા જ આવે. બહાર આવી ને જાગીને. અય ભાંગી જાહે બિસ્કિટ ને એમ ન કર જીનલ, એ ભાંગી જાહે, રેવા દે,
મારું છે, મારા
રેવા દે જીનલ.
લાકડા અમારે ખૂટી ગયા જો. આજ રાજને ફોન કરવો જોશે, લાકડા લેતા આવો. હવે તો ગરમ પાણી બહુ કરવાની જરૂર નથી પડતી, પણ છે ને કે તોય કારક ભાખરીને રોટલો કરવા થાય. અમારે દિવાળીએ દિવાળી ઉપર અમે રાજનો બર્થડે હતો ને દસમા મહિનાની અઢાર તારીખે, ત્યારે બાટલો વહી ગયો હતો. ત્યારે બાટલો વહી ગયો હતો ને તે દસમા મહિનાથી અગિયાર બાર આ પેલો ને બીજો ચાર મહિના, હજી આ ચોથો મહિનો હજી બાટલો હાલે જ છે. હવે ક્યારે જાહે એવું કેશ તમને, કેમ કે સુલે થોડું થોડું ખાવાનું બનાવું ને તો ફાયદો થાય થોડોક એમ. મારે છ મહિના તો હાલે છે બાટલો, એટલે કે વર્ષ દિવસના બે બાટલા જોવે ખાલી, કેમ કે ચૂલેથી ઓલા ખાવાનું બનાવી નાખું ને, પ્લસ કે આખો શિયાળો અમે ગરમ પાણી છે ને ચૂલા ઉપર જ કર્યું છે, એટલે કરી નાખું હું થોડાક વહેલા જાગું ને. અને એમાં તો અખરોટ લાવ્યા હતા ને એ હવે પૂરા થઈ ગયા, મેં એનું ગરમ પાણી કરી કરીને પૂરું કરી નાખ્યું છે. તો આજ હું ફોન કરીશ ને તો લાકડા લેતા આવશે. લાકડા એ લાવે કે ફર્નિચર વાળા ત્યાંથી લેતા આવે, મતલબ કે એનો એક ફ્રેન્ડ છે ને ત્યાં ઘણા બધા લાકડા પડ્યા છે તો ત્યાંથી લેતા આવે, જ્યારે પૂરા થાય ને એટલે ત્યાંથી લેતા આવે. નકર આમ તો પાછા સુરતમાં લાકડા વેસાતા લેવા પડે, અમે વેસાતા હજી નથી લાવ્યા એક વાર, પણ વેસાતા લાવવા તો તો પછી ગેસ બાળવો સારો એવું થાય કે નહીં, એટલે. પણ કાંઈ નહીં, અમને આમને મળી રહેશે ત્યાં સુધી તો ઓલું કરવી એમ. કાજીનો જો બેકરીમાં આવ્યા પૂરી લેવા, જીનું પકોડી ખાઈ છે ને તે કાજીનું. પણ જીનું શું લેવું છે એ કે કાક લઈ દે એમ કે, શું લેવું છે?
મમ્મી લઈ લે.
હા લઈ લે હાલ. જીનલને અમારે એવું હોય એક બબલું લઈ દેવી ને એટલે બહુ થઈ ગયું, ગમે એ એક જ પકડે. ફાઇનલ થઈ ગયું, આજ લેવાનું છે ને એક.
હા.
હે પૂરી લાવ થેલીમાં નાખી દો, નકર ભાંગશે પછી ઘરે પોગાડવી પડશે ને.
હમ.
પકોડી કરવાની છે કાજીનલ. હાલ આવતી રે બારી. જીનું છે ને અહીંયા રહેવું છે બેકરીમાં, આ મુકતી જાવ એને, કેમ કે
વિમલ દસ દસ વાળી બે બોરી વેફર દે ને.
હે એ ઉપર હે.
અહીંયા એસી એસી ચાલુ હોય ને, અહીંયા એસી ચાલુ છે ને તો ટાઢો ટાઢો પવન આવે છે, એસી ચાલુ છે
કઈ છે હવે? કઈ છે વિમલ?
એવું ઉપર થોડા ઉપર હાવ.
તે અહીંયા સારું લાગે છે. એ કે બહાર નથી જવું હવે, કાંઈ ના રહેવું છે, પણ જવું પડશે.
આ બાજુ, આ બાજુ, હા, આ આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બસ એ.
હા એમ ને.
હા, મોરી.
એ બેન હાલ હે
બધા છોકરાને ગમે વધારે
તે અહીંયા બેકરીમાં કોને ન ગમે?
હવે મગની દાળ દાળ
અહીંયા કેટલો બધો ભાગ હોય,
જેમ બિસ્કીટ. ત્યાં દસ વાળી જો, લાઈનમાં બધું છે ત્યાં ફરાળ.
આવું બધું હોય તો બેકરીમાં કોને ન મજા આવે? હે બેકરીમાં કોને ન મજા આવે? મને મજા આવે.
હાલ મને આમાં કઈ દેખાતું
શું કરવું, ઘરે જવું
રેવા દો.
નથી, આ બે હું લઈ જાઉં
પડશે.
હાલો, ઊભા રહ્યો, આવો.
નકર.
હાલો તો આવી ગયા છે ઘેરી. ઘરે આવ્યા તો જીનુબેન જોવો, જીનુબેન કેમ કરે છે? પાણીપુરી ખાતા ખાતા રિહાઈ ગયા છે. કા જીનુબેન?
કેમ રિહાઈ ગયા છો જીનુબેન? બે રિહાઈ ગયા લાગે. હે, બે રિહાઈ ગયા છો? એ બે રિહાઈ ગયા છે. એમાં એવું છે, અને પાણીપુરી ખાવાની હતી, મારે થઈ ગયું મોડું કામે છે આવવામાં, એવું હતું એટલે એ બે ખાવા એ બે રિહાઈને બેસી ગયા છે, એવું છે.
થોડીક મૂછ દેખાય છે.
કાંઈ જીનુબેન હવે જઈ કાંક બોલ્યા છે હળવું હળવું. પાણીપુરી ખાશો?
હા,
હમ તું જો એ ખાઈ છે, કઈ બોલતા નથી. અહીં પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ હતો, હું આવ્યો ને ત્યાં. કા કાંઈ નહીં, હાલો.
હું જીનુને ખવડાવતી હતી.
જીનું ખવડાવી દીધી એમ.
હા,
કાંઈ નહીં, હાલો તો પાણીપુરી ખાઈ લેવી ત્યાં લગીને બધા હવે
થોડીક મૂછ દેખાય છે આમાં.
તમે ખાવા આવી જાઓ બધાય.
પણ ભલે ને દેખાતી, તું શાંતિથી ખાવા માંડ ને.
કા હું જીનુબેન કાંઈક કે શું કહેશો?
થાય છે, મૂછ દેખાય છે તમારી
હું જ દેખાય.
મરદ ને શું હોય?
મૂછ.
જીનુબેન એમ કહે છે મુજ દેખાય છે પપ્પા, એને એવું કહે છે જીનુ. કાંઈ નહીં, હાલો વિડીયો અહીં પૂરો કરી દેવી ને ખાઈ લેવી, બહુ મોડું થઈ ગયું ને ભૂખે લાગી છે.
હોય નહીં.
જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને ગુડ નાઇટ.